હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben D nu rasodu. તો આજે આપણે રાજમા ભાત બનાવશું. તો રાજમા ભાત બનાવવા માટે આપણે આ રાજમા લીધા છે, એને આ રીતે આપણે પલાળી દીધા છે અને આપણે સાંજે પલાળી દઈએ તો સવારમાં આપણે થાય. અને આ બાસમતી ભાત છે એ આપણે એટલા લીધા છે, એક વાટકો, એને ધોઈ લીધા છે આપણે. અને ભાત વઘારવા માટે આપણે આ ઘી લીધું છે અને આ આપણે જીરું લીધું છે આખું. આપણે રાજમા વઘારવા માટે આપણે આ જીરું લીધું છે. એક ચમચી આપણે આ લસણ આ રીતે ક્રશ કરી લીધું, આદું ક્રશ કરી લીધું અને આ આપણે બે મરચાં આ રીતે ઝીણા ઝીણા એ ક્રશ કરી લીધા. થોડીક આપણે હિંગ લીધી. આ કિચન મસાલો લીધો છે આપણે અને આ આપણે હળદર લીધી છે. એક ચમચી આપણે જીરું લીધું છે, ધાણા જીરું. સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે અને આ આપણે ધાણા લીધા. એક ચમચી ઉપર આપણે ચટણી લીધી. એક ડુંગળી આ રીતે આપણે મિક્સરમાં અધરસી આ કરી લીધી છે અને આ આપણે ટમેટું આ રીતે ગ્રેવી કરી લીધું અને આપણે તેલ જોહે અને પાણી જોહે. તો આપણે ગેસ ચાલુ કરશું. તો આપણે આ રાજમાને બાફી લેશું. તો એમાં આપણે થોડુંક પાણી નાખશું પહેલાં અને આ રાજમા છે એ આપણે આમાં બાફા નાખી દેવું. આપણે ધોઈને જ લીધા છે, એકદમ સરસ પાણી કાઢી લીધું. તો આપણે આમાં થોડુંક મીઠું નાખશું, થોડુંક હજી પાણી નાખશું, બસ આટલું પાણી આપણે રાખશું. અને આપણે રાજમાને બાફા મેલી દેવું. તો આપણે બે સીટી થવા દેવું. તો આપણે આ બાજુ ગેસ ચાલુ કરશું. અહીંયા આપણે રાજમા મેલી દેવું અને અહીંયા આપણે ભાત વઘારી નાખશું. તો આપણે આમાં ઘી નાખશું. તો ઘીને આપણે ગરમ થવા દેવું. તો આપણે ઘી ગરમ થઈ ગયું છે, તો આપણે પહેલાં જીરું નાખશું અને આ ભાત નાખશું. આપણે ભાત ધોઈને જ લીધા છે.
તો આપણે આમાં બે ગ્લાસ બે વાટકા પાણી નાખશું. આપણે પલાળેલા નથી એટલે એમ. તો આ ભાતમાં આપણે બે વાટકા પાણી નાખ્યું છે અને થોડુંક આપણે મીઠું નાખી દેવું, સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવું. સરસથી હલાવી હવે આપણે આને સડવા દેવું ઢાંકીને. તો હવે આપણે ભાત જોઈ લઈએ. તો આપણા ભાત એકદમ મસ્ત બની ગયા છે. તો હવે આને આપણે તો ભાતને આપણે ઉતારી લેશું. તો આપણે આ બે સીટી થઈ ગઈ છે રાજમાની, તો આપણે આને બંધ કરી દેવું ને આ જોઈ લેવું આપણે. ભાત તો હવે આપણે જોઈ લઈએ.
તો.
તો આપણે એકદમ સરસ બફાઈ ગયા છે રાજમા. વાહ, ઉડે, સરસ બફાઈ ગયા છે. તો આપણે આને કાઢી લેવું. તો આપણે રાજમા આમાં કાઢી લેવું. તો આપણે રાજમા કાઢી લીધા છે. આપણે ગેસ ચાલુ કરશું અને આપણે આનો વઘાર કરી લઈશું. તો આપણે આમાં તેલ નાખશું. તેલ થોડુંક વધારે નાખશું આપણે, એક ચમચા ઉપર છે તેલ. તો તેલને આપણે ગરમ થવા દેવું. હા, તો આપણે હવે વઘાર કરી લેવું. આ તેજપત્તું નાખશું, આ લવિંગ નાખી દેવું ને આ તજ નાખશું, આપણે જીરું નાખી દેવું, આપણે લસણ નાખી દેવું, આ આદું નાખી દેવું, આ આપણે મરચું નાખી દેવું અને આ આપણે હળ ઓલી વઘારણી નાખી દેવું. હવે આપણે આને મિક્સ કરી લેવું. હવે આપણે આ ડુંગળી નાખી દઈશું. ડુંગળીને આપણે સેજ લાલ જેવી થવા દેશું. તો હવે આપણે મસાલા નાખી દેવું. તો આપણે પહેલાં હળદર નાખશું. આ આપણે ચટણી નાખી દેવું. ચટણી આપણે થોડીક ઓછી નાખશું. આ ધાણા જીરું નાખી દેવું અને આપણે આ કિચન મસાલો છે એ નાખી દેવું અને આપણે ધાણા નાખશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખશું. આપણે બાફામાં નાખ્યું થોડું થોડુંક આમાં નાખશું અને બધું મિક્સ કરી લેવું. તો આપણે હવે ચટણી આપણી દાજે નહીં એટલે આપણે આ ટમેટાની ગ્રેવી નાખી દે. તો સરસ આપણે આ મસાલો પકાવી લેશું. તો હવે આને આપણે પકાવી લેશું. તો આપણે આ મસાલો સરસ પાકી ગયો છે. તો હવે આપણે આ રાજમા નાખી દેવું. તો રાજમાને આપણે તેલમાં સરસથી આને કડીક પાકવા દેવું. તો આપણો મસાલો રાજમા હારે એકદમ સરસ પાકી ગયો છે, તેલ છૂટું મળ્યું છે પડવા. તો હવે આપણે આમાં થોડુંક પાણી નાખશું. આપણે એક વાટકો નાખ્યું છે, હજી થોડુંક નાખશું આપણે. તો હવે આપણે આને પાંચેક મિનિટ હવે આપણે આને પકાવી લઈશું. તો આપણું શાક એકદમ મસ્ત સડી ગયું છે. તો હવે આપણે ગેસને બંધ કરી દેવું. એકદમ મસ્ત સડી ગયું છે આપણું શાક. તો ગેસ બંધ કરી દેવું અને આપણે સર્વ કરીશું. તો આને આપણે નીચે ઉતારી લેવું. ગ્રેવીવાળું સરસ મસ્ત બને.
હવે આપણે ભાત સર્વ કરીશું. તો રાજમા હારે તો ભાત જ સરસ લાગે. આપણે એકદમ મસ્ત બની ગયા છે ભાત. કમાલ કમાલ. તો તૈયાર છે આપણા રાજમા અને ભાત. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો તમને કેવા લાગ્યા રાજમા અને.